Digital Yug, a daily local news channel of Bharuch.
Vadodara ગ્રામ્યના વરણામા police સ્ટેશનના છેતરપિંડીના ગુનામાં છેલ્લા છ માસથી વોન્ટેડ તથા નામદાર કોર્ટના કુલ ચાર સજા વોરંટના કામે તેમજ કુલ બે પકડ વોરંટના કામે છેલ્લા ઘણા સમયથી પોલીસ પકડથી દૂર ભાગતા આરોપીને વેડચ પોલીસે ઝડપી પાડીને તેને જેલ હવાલે કર્યો છે. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા રેન્જ વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓએ નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા પરિણામલક્ષી કાર્યવાહી કરવા સૂચના આપી હોય તથા નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી, જંબુસર વિભાગ જંબુસર તથા police inspector BM Chaudhary, Vedach police station તથા in charge police inspector એવી પાણમિયા, વેડચ પોલીસ સ્ટેશન નાઓના માર્ગદર્શન હેઠળ ભરતદાન કરસનદાસ તથા તણસાભાઈ ગમનભાઈ જેઓને મળેલ સંયુક્ત બાતમીના આધારે તથા હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે વડોદરા ગ્રામ્યના વરણામા પોલીસ સ્ટેશનના છેતરપિંડીના ગુનામાં છેલ્લા છ માસથી વોન્ટેડ તથા નામદાર કોર્ટના કુલ ચાર સજા વોરંટના કામે તેમજ કુલ બે પકડ વોરંટના કામે છેલ્લા ઘણા સમયથી પોલીસે પકડથી દૂર ભાગતા આરોપીને પાદરા નજીક આવેલ નર્મદા કેનાલ ચોકડી ખાતેથી ઝડપી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ભરૂચ સબજેલ ખાતે મોકલી આપવામાં આવેલ છે. પોલીસે અર્જુનભાઈ સોમાભાઈ ગોહિલ, ઉંમર વર્ષ સુડતાલીસ, રહે દાભા ગોહિલ ફળિયું, તાલુકા જંબુસર, જિલ્લા ભરૂચનાને ઝડપી પાડીને તેને સબજેલ ખાતે ધકેલી દીધો છે.